જય સ્વામિનારાયણ. આપણી ભારતીય સંસ્કૃતિમાં ઉત્સવ સમૈયાનો બહુ મહિમા છે. એમાંય વસંત પંચમીનું સ્થાન તો અનેરું છે. વસંત ઋતુને છ ઋતુમાં ઋતુરાજની ઉપમા આપવામાં આવી છે અને આ ઋતુમાં જે આહલાદકતા અનુભવાય છે એવી અન્ય ઋતુમાં નથી હોતી. એટલે તો વસંતને સારી એ પ્રકૃતિ વધાવતી હોય છે. મંદિરોની અંદર, દેવ મંદિરોની અંદર વસંત પંચમીને વધાવવાનો બહુ મહિમા છે. વસંત ઋતુની એન્ટ્રી થાય મહાસુદી પંચમીને દિવસે, જેને વસંત પંચમી આપણે કહીએ છીએ, ત્યારથી એન્ટ્રી થાય છે વસંત ઋતુની. છ ઋતુની અંદર આ ઋતુનો પ્રવેશ વસંત પંચમીના દિવસે થાય છે. એટલે લોકો વસંત ઋતુને welcome કહે છે, પ્રેમથી વધાવે છે. કંકુ ચોખા અને ફૂલથી આ ઋતુને દેવ મંદિરોની અંદર ઉત્સવ કરી અને વધાવવામાં આવતું હોય છે. અને એની ખુશાલીની અંદર બધા રંગ ગુલાલ પણ ઉડાડતા હોય છે. એ વસંતને વધાવવાનો હાર્દ આ છે. વસંતને શા માટે વધાવવાની હોય છે? તો વસંતનો પ્રવેશ થયો, એન્ટ્રી થઈ, એટલે એની વધામણી છે. વાલા ભક્તજન બહેનો, આપણો ભારત દેશ એવો દિવ્ય અને ભવ્ય છે, જે દેશની અંદર બધાની પૂજા તો થાય છે, બધાની વધામણી થાય છે, પણ એક ઋતુને પણ વધાવવામાં આવે છે. એ જ ભારત દેશની દિવ્યતા અને ભવ્યતા છે. ઋતુને પણ વધાવે છે, એની પણ વધામણી કરવામાં આવતી હોય છે. સૃષ્ટિની નવી ચેતના વસંત ઋતુમાં આવે છે. અને ભગવાને કીધું છે કે ઋતુઓમાં હું વસંત ઋતુ છું. અને માનવ, પશુ, પક્ષી, કણે કણ વસંત ઋતુની શરૂઆત થાય ને એટલે બધા જ આનંદથી ભરાઈ જતા હોય છે. એટલે આ ઋતુ પ્રકૃતિના નવા સર્જનની આ ઋતુ કહેવામાં આવે છે. પ્રકૃતિનું નવું સર્જન આ ઋતુમાં હોય છે. માટે સારી એ સૃષ્ટિની અંદર ભારતીય સંસ્કૃતિ, આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર વસંતને વધાવવાનો બહુ મહિમા છે. અને વસંત ઋતુમાં એમ કહેવાય છે, આપણે જ્યાં પ્રકૃતિની સામે જોઈએ ને તો એને આંબા ઉપર સુંદર મજાનો મોર આવવા માંડે, લીમડામાં પણ એવો સરસ મજાનો મોર આવે, ઘઉંની ડુંડિયું પણ એવી સરસ મજાની ખેતરમાં ઝૂલતી હોય.
સારી પ્રકૃતિમાં જ્યાં જ્યાં દ્રષ્ટિ નાખીએ ને ત્યાં વસંત ઋતુની અંદર સારી એ ધરતી વનશ્રી સોહામણી સુંદર મજાની સોહાગ ધારણ કરતી હોય છે આ ઋતુની અંદર. એટલે વસંત ઋતુને બધા વધાવતા હોય છે કે welcome એમ કરી અને બધા વધાવે, બધાને બહુ ગમે છે એમ. અને આ ઋતુની અંદર બધું કુપેડો ફૂટે, સારી એ પ્રકૃતિ આનંદિત હોય છે. અને આ ઋતુનો બહુ મહિમા છે, એટલે વસંત વધાવવાનો મહિમા એટલે છે. અને એમાંય સ્વામિનારાયણ ભગવાન આ વસંતના ઉત્સવો તો સ્વામિનારાયણ ભગવાને ઉત્સાહભેર કર્યા છે હો. સંતો મહારાજને કહેતા, મહારાજ વસંત ઋતુ આવી મારા વાલા રંગભર ફાગ મચાવો રે. વસંત ઋતુ આવી મારા વાલા રંગભર ફાગ મચાવો. મહારાજને સંતો જાણ કરે, મહારાજ વસંત પંચમી નજીક આવી રહી છે, માટે રંગે રમવાની તૈયારી કરો. મહારાજ કે તો સંતો બધી તૈયારી કરો, આપણે વસંત ઉત્સવ કરશું. આમ સંતો વિનંતી કરતા એટલે મહારાજની આજ્ઞાથી સંતો બધી વસંત ઋતુની વધાવવાની તૈયારી કરે. વસંતોત્સવ ઉમંગ ભર મહારાજ ઉજવતા. હરિભક્તો સંતો સહિત મહારાજ આ ઉત્સવની ઉજવણી ધામધૂમથી કરતા હો. એક સરસ મજાનો રંગ ભરેલો કુંભ લાવતા, જેનું મહારાજ વિધિપૂર્વક પોતે પૂજન કરે. પછી પ્રસાદ તરીકે ખજૂર, ટોપરું ને સાકર ને વગેરે પ્રસાદ મહારાજ સંતો ભક્તોને વહેંચતા. અને પછી કુંભમાં ભરેલો જે રંગ હોય ને એ રંગથી ભગવાન પોતે સંતો ભક્તોની સાથે રંગે રમતા. આ વસંતને વધાવવાનો ખૂબ મહિમા છે ને, તો સ્વામિનારાયણ ભગવાને પણ વસંતને વધાવવાનો ઉત્સવ ખૂબ ધામધૂમથી કર્યો છે. જો એક ઉત્સવની થોડીક ઝલક સાંભળી લઈએ. હરિચરિત્રામૃત સાગર ગ્રંથ છે, આધારાનંદ સ્વામીએ લખેલો. એમાં પૂર 16ની અંદર તરંગ 28ની અંદર આધારાનંદ સ્વામીએ ધરમપુરમાં મહારાજે જે વસંતોત્સવ મહારાજે ઉજવ્યો હતો ને એનું વર્ણન કરેલું છે. અને એની અંદર આધારાનંદ સ્વામીએ એમ લખ્યું છે કે મહારાજે કરિયાણા ગામમાં ધરમપુરની અંદર વસંતોત્સવ ઉજવો ત્યારે મહારાજ એમ બોલ્યા હતા કે જે કોઈ ભક્તિભાવથી આ લીલા વસંતોત્સવની લીલા સંભાળશે એ ક્યારેય સંસારના બહુ ભટકણમાં એને આવવાનું થશે નહીં.
બહુ ભટકણ એના મટી જશે. લ્યો, આવી મહારાજે પોતે ધરમપુરમાં આ વસંતોત્સવ ઉજવો ને ત્યારે વાત કરેલી આધારાનંદ સ્વામીએ એના ગ્રંથમાં નોંધ લીધી છે. અને અદ્ભુતાનંદ સ્વામીની વાતો નામનો ગ્રંથ છે. પોતે જ સ્વામીને જે જે અનુભૂતિ મહારાજની લીલાની હોય ને એ બધી એની વાતોમાં લખી છે. તો એણે પણ ધરમપુરની લીલા સુંદર મજાની વિસ્તારથી લખી છે, એ આપણે સાંભળીએ. મહારાજ ધરમપુર પધાર્યા ને ત્યારે કુશળ કુંવરબાઈએ મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, વસંત ઉત્સવ નજીક આવી રહ્યો છે, તો મહારાજ આપ જો આજ્ઞા કરો તો ઉત્સવની તૈયારી કરીએ, આપ અહીંયા ધામધૂમથી ઉત્સવ ઉજવો. અને પછી મહારાજે હા પાડી છે, સમગ્ર સામગ્રીઓ તૈયાર કરી છે. વસંત ઉત્સવની તૈયારીમાં ગુલાલ તૈયાર કરાવ્યા અને મહારાજે હા પાડી એટલે કુશળ કુંવરબાઈ તો પ્રેમી ભક્ત હતા, ભક્તિભાવથી પછી તો ગુલાલ એ કેસુડા રંગ મંગાવ્યા હો, બધી તૈયારી થઈ ગઈ. સુરતના ભક્તો પણ સંઘ લઈને વસંત ઉત્સવમાં આવ્યા. એને પણ કુશળ કુંવરબાઈએ બધી ઉતારાની સરબરાઓ કરી, મોટા મોટા રંગના હોજ તૈયાર કરાવ્યા અને એમાં રંગ ભર્યા, ગુલાલના ગાડે ગાડા મંગાવ્યા, કેટલી તો પિચકારીઓ તૈયાર કરી. વસંત પંચમીના દિવસ આવ્યો ને તે દિવસે મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ બધી જ તૈયારી થઈ ગઈ છે, આપ રંગે રમવા પધારો. મારા સંતો ભક્તોની સાથે કુશળ કુંવરબાઈના ભાવનો સ્વીકાર કરવા મહારાજ પોતે વસંત પંચમીના દિવસે રંગે રમ્યા. કુશળ કુંવરબાઈને તો હરખનો પાર નહીં, એને તો વાજિંદ્ર વગડાવ્યા. અને મહારાજ સંતો પાર્ષદોએ સહિત ભક્તોએ સહિત ધરમપુરમાં ખૂબ ભગવાન રંગે રેમા. એ રંગ ઉત્સવના લીલાના દર્શન કરવા માટે આકાશ માર્ગે દેવતાઓ પણ આ લીલાના દર્શન આકાશમાં ઊભા ઊભા કરે છે હો. પોતપોતાના વિમાનો લઈ લઈને આવ્યા છે અને મહારાજની આ વસંતોત્સવની લીલાના દર્શન કરે છે. એ દેવો દુંદુભી વગાડે છે, એવા પ્રેમાતુર થઈ ગયા છે. ભગવાનની લીલાના દર્શનમાં એને બહુ આનંદ આવ્યો છે. દેવતાની નારીઓને પણ અતિ આનંદ આવ્યો છે. અને એ તો એમ કહે છે કે વાહ વાહ સ્વામિનારાયણ ભગવાન, આપની તો અદ્ભુત લીલા હો. ગાંધર્વો પોતે ગાયન કરીને ભગવાનને આ લીલાના દર્શન કરીને પોતે ગાન કર્યું છે. અદ્ભુત શોભા બની છે ધરમપુરમાં. અષાઢ મહિનો હોય ને જાણે અષાઢ મહિનામાં મેઘ વરસે ને એમ મહા મહિનાની અંદર આવું વાતાવરણ ઊભું થઈ ગયું. અષાઢ મહિનો જાણે માં મેઘ આવ્યો હોય ને એમ એટલી તો રંગની જડી વરસી તો જાણે અષાઢ મહિના મેઘ આવે ને એવું વાતાવરણ ઊભું થઈ ગયું. વીજળી ચમકારા કરતી હોય એમ પરસ્પર રંગની જડી મચી અને મહારાજના સુવર્ણના ઘરેણા મહારાજે પહેર્યા હતા. એ ઘરેણા વીજળી ચમકારા કરતી હોય ને એવા દેખાય હો. અષાઢ મહિનામાં વીજળી ચમક ચમક થતી હોય ને એમ મહારાજના ઘરેણા એવા ચમકતા હતા. પ્રેમી ભક્તો મહારાજના દર્શન કરતા હતા. અદ્ભુતાનંદ સ્વામી લખે કે હું પણ ધરમપુરમાં મહારાજની ભેળો હતો, મારી પાસે પણ પિચકારી હતી. મેં 5-7 પિચકારી ભરીને મહારાજની ઉપર નાખી. મહારાજની ઉપર મેં નાખી હતી હો. અને ગુલાલની 5-7 મુઠ્ઠીઓ ભરી ભરીને મહારાજની ઉપર મેં નાખી. આમ અદ્ભુતાનંદ સ્વામી લખે છે. ઈ સમાની શોભા એનું વર્ણન અદ્ભુતાનંદ સ્વામી કે કરી શકાય એમ નથી, આ તો થોડુંક ટૂંકમાં કર્યું છે. અને કુશળ કુંવરબાઈનો પ્રેમ, મહારાજની દયા, સંતો પાર્ષદો હરિભક્તોનો પરસ્પર પ્રેમ ભાવ અને મહારાજની મૂર્તિની શોભા, એ તો કોટી કવિઓ વર્ણન કરવા માંડે ને તોય એ અદ્ભુત શોભાનું એ ઉત્સવનું વર્ણન કરી શકાય નહીં. એવી શોભા અદ્ભુત બની હતી. રંગનો અને ગુલાલનો એટલો તો કીચડ જામી ગયો તે આકાશ લાલમ લાલ થઈ ગયું, કીચડ જામી ગયો. દેવતાઓ એ કીચડની પ્રસાદી લઈ લઈને પોતે પોતાના લોકમાં જાય. દેવોના વિમાનમાં પ્રસાદી અબીલ ગુલાલ ઉડ્યો ને તે એના વિમાનો પણ લાલ રંગના બની ગયા હો. આવી રીતે રમતા રમતા સૂર્યનારાયણ અસ્તાચળમાં પ્રવેશ કરવા માટે જઈ રહ્યા હતા, પણ એને દર્શનની તાલાવેલી લાગીને તો સૂર્યનારાયણ પણ પોતાની ગતિને સ્તંભાવીને આકાશ માર્ગે ઊભા રહી ગયા સ્થિર. પુરુષોત્તમ નારાયણની આ વસંતોત્સવની લીલા નિહાળી રહ્યા હતા. આમ રંગે રમતા રમતા ત્રીજો પોર થઈ ગયો. પછી મહારાજે તાલી પાડી, સાંભળો સાંભળો સાંભળો. આમ મહારાજે તાલી વગાડી, સર્વને કીધું હવે બસ, રંગે રમવાનું બંધ. આમ મહારાજે તાલી પાડી અને રંગે રમતા બંધ કર્યા અને પછી નાવા માટે ગયા નદીએ. અને પછી એ રંગ ભરેલા વસ્ત્ર હતા એ કોને આપ્યા હશે? મહારાજે કુશળ કુંવરબાને રંગે રમેલા વસ્ત્રો મહારાજે પ્રસાદીને આપ્યા. આવી રીતે વસંત પંચમીનો ઉત્સવ ધર્મપુરમાં કુશળ કુંવરબાઈના પ્રેમ ભાવથી ભગવાને ત્યાં કર્યો.
અને મૂળીમાં પણ દર વર્ષે સ્વામિનારાયણ ભગવાને ઉત્સવ બાંધ્યા છે, બાંધી આપ્યા છે કે આ વર્ષ આ ઉત્સવ અહીંયા થાય. તો મૂળીનો રંગોત્સવ, વસંત પંચમીનો ઉત્સવ દર વર્ષે મૂળીમાં બહુ ધામધૂમથી થાય છે. તમે ક્યારેક તો દર્શન કરજો. મહાસુદી પંચમી, જેને રંગ પંચમી પણ કહેવામાં આવે છે. તો મહારાજે એકવાર તો સાતમને દિવસે પણ આ રંગપંચમી ઉજવી હતી, એટલે રંગપંચમી કહેવાય, રંગ સપ્તમી પણ કહેવાય છે. વડતાલ મહારાજ આવ્યા, વસંત પંચમીનો ઉત્સવ બીજે કર્યો, પછી સાતમને દિવસે મહારાજે વડતાલમાં ઉજવ્યો, એટલે નામ પડી ગયું રંગ સપ્તમી, ઓલી રંગ પંચમી. આ રીતે મહારાજે ઘણી ઘણી જગ્યાએ વસંતોત્સવ ઉજવેલા છે. પણ આપણે તો આ ધરમપુરમાં મહારાજે ઉજવો એ લીલાનું આપણે ટૂંકમાં વર્ણન સાંભળ્યું. મહારાજે કરિયાણા ગામમાં પણ વસંતોત્સવ ઉજવો, એનું પણ હરિચરિત્રામૃત સાગરના છઠ્ઠા પૂરની અંદર આધારાનંદ સ્વામીએ બહુ વિસ્તારથી વર્ણન કર્યું છે. એ કથા પ્રસંગ આપણે એમાં ઊંડું ઉતરવું નથી, પણ એમાંથી એટલું આપણે જરૂર સાંભળીએ. મહારાજ રંગે એટલે રમતા હતા. મહારાજ પોતે કરિયાણામાં બોલ્યા કે અમે એટલા માટે રંગે રમીએ છીએ કે અમારો રંગ જેને માથે ઉડે એ જીવને જગતનો રંગ જે ચડ્યો હોય ને એ નાશ પામી જાય. અમારા રંગનો છાંટો જેને ઉડે ને એને જગતનો જે રંગ લાગી ગયો હોય ને એ નાશ પામી જાય, અને અમારો રંગ જેને લાગે છે ને એને વિષયના રંગનો નાશ થઈ જાય છે. માટે અમે રંગે રમીએ છીએ. સ્વામિનારાયણ ભગવાન પોતે રંગે રમવાનો હાર્દ એનું કારણ પોતે પોતે બતાવ્યું છે આ કરિયાણા ગામમાં વસંતોત્સવમાં. માટે આ વસંત વધાવવાનો તો બહુ શાસ્ત્રોમાં મહિમા છે આપણી ભારતીય સંસ્કૃતિમાં, એટલે વસંત વધાવે છે અને આ રંગે રમી અને વસંત વધાવવાનો મહિમા છે. માટે આપણે પણ મનથી કે મંદિરે જઈએ ત્યારે પણ આ વસંત ઉત્સવ થતો હોય એમાં આપણે લાભ લેવો. આવા આવા સ્વામિનારાયણ ભગવાને અનેક અનેક ઉત્સવો કર્યા છે. સ્વામિનારાયણ ભગવાન ઉત્સવ પ્રિય છે અને આપણે પણ ઉત્સવ પ્રિય છીએ. આપણને પણ ઉત્સવ ગમે છે, એમાંથી આનંદ પ્રાપ્ત થાય છે અને ભક્તિ પણ એમાંથી પ્રાપ્ત થાય ને ભગવાનમાં પ્રેમ ભાવ પણ વધે છે. માટે આ રીતે વસંત વધાવવાનો બહુ મહિમા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.